સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જય કનૈયા લાલ કી ફિલ્મના પ્રથમ સપ્તાહના Box Office કલેક્શન અને સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચાર ગુજરાતી ફિલ્મો એક સાથે Box Office પર રિલીઝ થઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો સિદ્ધાર્થ રાંદેરિયાજી, હિતુ કનોડિયાજીની family crime comedy drama film જય કનૈયા લાલ કી ફિલ્મે તેનું સૌપ્રથમ સપ્તાહ પૂરું કરી લીધું છે. આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ સારો એવો રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને આ ફિલ્મને પોઝિટિવ રિવ્યૂઝ પણ મળ્યા છે. સિદ્ધાર્થ રાંદેરિયાજીની આ જય કનૈયા લાલ કી ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ગુજરાતી Box Office પર બે કરોડ સુડતાલીસ લાખની કમાણી કરી લીધી છે અને આ ફિલ્મનું પ્રથમ સપ્તાહ ખૂબ જ સારું રહ્યું છે. હવે જોવાનું રહેશે કે આ ફિલ્મ તેના બીજા સપ્તાહમાં Box Office પર કેવી રીતે પરફોર્મ કરે છે તે જોવાનું રહેશે અને આ ફિલ્મ આ પ્રમાણે જ કલેક્શન કરશે તો આ ફિલ્મ બે હજાર છવ્વીસની સૌપ્રથમ સુપરહિટ ફિલ્મ બની જશે. તો આપ સૌને શું લાગે છે, સિદ્ધાર્થ રાંદેરિયાજી, હિતુ કનોડિયાજીની આ જય કનૈયા લાલ કી ફિલ્મ લાઈફ ટાઈમમાં Box Office પર કેટલી કમાણી કરી શકે છે તે કોમેન્ટ કરજો. તે પછી આગળ વાત કરીએ તો સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચાર ગુજરાતી ફિલ્મોનો Box Office પર જબરજસ્ત ટક્કર જોવા મળી રહી છે. આ ચારેય ફિલ્મો એકસાથે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, જેમાં મોજે દરિયા એક કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં તક શાહ, સિદ્ધાર્થ ડોલી, નિસ્મા સોની, માનવ ગોયલ જેવા કલાકારો જોવા મળ્યા છે. તે પછી school days school days film એક સોશિયલ ડ્રામા ફિલ્મ છે, જેમાં Mamta Soni, મેહુલ બુચ, ચેતન દહિયા જેવા કલાકારો જોવા મળ્યા છે. તે પછી થતા થઈ ગયું તાતા થૈયા, આ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં સંજય ગલસર, હેમાંગ શાહ, ભાવિની જાની જેવા કલાકારો જોવા મળ્યા છે. તે પછી રિવેન્જ રિવેન્જ એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે, જેમાં જીત ઉપેન્દ્રજી, ઈશ્વર સમીકરજી, મનોજ કુમાર રાણા અને જીલ જોશી જેવા કલાકારો જોવા મળ્યા છે. આમ સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ ચાર ગુજરાતી ફિલ્મોનો Box Office પર એક સાથે ક્લેશ થયો છે. આમ આટલી ફિલ્મો ઉત્તરાયણના તહેવારો નજીક રિલીઝ થઈ છે. તો આપ સૌએ આમાંથી કોઈ ફિલ્મ જોઈ છે કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.